ભક્તોના આખ્યાનો, બધાયના આખ્યાન મને તમને જીવનમાં બસ એક જ પ્રેરણા આપે છે કે જીવનને સજાવતા અને ધજાવતા શીખજો વાલા. માત્ર શ્વાસ લઈને જિંદગી પૂરી દેવી, પૂરી કરી દેવી એ જિંદગી નથી. માત્ર હગા વાલા કુટુંબ પરિવાર આ લોક માટે, આ લોકમાં જાહો જલાલી વિસ્તારવા માટે બસ જિંદગીને સાઠ સાઠ વર્ષે, સિત્તેર સિત્તેર વર્ષે પોગાડી દેવી એ જિંદગી નથી. જિંદગી જબ તક રહેગી ફુરસદ ન હોગી કામ સે, ऐ जी कुछ समय ऐसा નિકાલો, તમે પ્રેમ કરી લો ઘનશ્યામમાં. ઈશ્વરની બંદગી કરવાનું ચૂકી ન જવાય, એનું અનુસંધાન આ શાસ્ત્રો મને તમને જીવનમાં દ્રઢ કરાવે છે. સંતોએ ગાયું છે, જિંદગીમાં કેટલું કમાણા રે જરા સરવાળો માંડજો. શું કમાણા? પચી પચાસ લાખ કરોડ, બે કરોડ, પાંચ કરોડ, એ પચી પચાસ સો કરોડ બધું આયા નાયા પડ્યું રહેવાનું. એ જી ભૂખે મરીને ભેડી કરી રે માયા લાખ કરોડ, પણ દાટી રહેશે દરબારમાં. એ બધું આયાનું નાયાનું આયા નાયા રહી જવાનું. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના.
સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.
અનંતની યાત્રાએ જેદી આ લોક છોડીના જીવને જવાનું થાય તેથી કંઈક ભાથું હારે બાંધી જવા જોગું અતારથી કરતા રહેજો. આ સત્કર્મનું ભાથું બને તમને દેહ મૂકવા ટાણે ને મર્યા પછી બહુ મોટું કામ આવવાનું છે. ભગવત ભક્તિ, ઈશ્વરની નિષ્ઠા મને તમને મરવા ટાણે મર્યા પછી બહુ સહાયભૂત થશે. ગમે એટલું આ લોકમાં વિસ્તર્યા, પણ એક દિવસ ટાણું આવે ઈશ્વરમાં વૃત્તિ જોડી જગતની માયાને હંકેલવી પડશે. એક પછી એક આખ્યાનો મને તમને ઈશ્વર તરફ ગતિ.